હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આગલો ગઈકાલનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો, પ્રિપોઝિશન અને આજે છે કંજક્શન. આ બંને ટોપિક એવા છે, અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે આ બંને ટોપિક સિવાય તમે અંગ્રેજી બોલી શકશો નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. દરરોજ ત્રણ ક્વિઝ પોલ અને ત્રણ શોર્ટ્સ આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. બસો લાઇકનો ટાર્ગેટ છે, બસો લાઇક થઈ જશે, પીડીએફ ફાઇલ ફ્રી. આજે આપણે આવી ગયા છીએ. એ પહેલાં ગઈકાલે પંદર અથવા વીસ જેટલા પ્રિપોઝિશન, આજે પણ છે પંદર વીસ જેટલા કંજક્શન. કંજક્શન એટલે બે વાક્યોને જોડવા માટે જે શબ્દ વપરાય એને કહેવાય કંજક્શન. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચાલો થઈ જાવ તૈયાર. ખૂબ જ અગત્યનો વિડીયો છે, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એન્ડ એટલે અને, બટ એટલે પણ, પરંતુ, યેટ સ્ટીલ એટલે તો પણ. રામ અને રાહુલ, રામ અને રાહુલ, રામ અને રાહુલ મિત્રો છે, બહુવચનમાં આર ને મિત્રો છે એટલે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ. મારી પાસે રૂપિયા અને ગાડી છે, મારી પાસે I have. મારી પાસે પેન છે, I have a pen. મારી પાસે બુક છે, I have a book. મારી પાસે બાઇક છે, I have a bike. મારી પાસે રૂપિયા છે, I have money. બરાબર, I have money and a car. I have money and a car. But એટલે પણ, પરંતુ. તે ગરીબ છે પણ તે પ્રામાણિક છે. તે એટલે છોકરા માટે હી, છોકરી માટે હર. તે ગરીબ છે, He is poor. તે ગરીબ છે, He is poor. But તે પ્રામાણિક છે, પણ, પરંતુ એટલે બટ. તે પ્રામાણિક છે, He is honest. ચાલો, તેને ખૂબ મહેનત કરી હતી. તેને એટલે છોકરા માટે હી, છોકરી માટે she. Worked, he worked hard. તેને મહેનત કરી હતી. He worked very hard. તેને ઘણી મહેનત કરી હતી. પણ, પરંતુ તે નાપાસ થયો, He failed. બંને સાદા ભૂતકાળના વાક્ય છે. યેટ સ્ટીલ તો પણ, યેટ અને સ્ટીલ તો પણ હું ઘરે નથી. એ પેલા હું ઘરે છું, I am at home.
હું ઘરે નથી, I am not at home. Not ક્યાં આવે? સહાયકારક ક્રિયાપદ પછી, તો પણ ગમે તે ચાલે, યેટ અથવા સ્ટીલ. હું આવીશ, હું આવીશ, I will come. Will plus મૂળ ક્રિયાપદ, સાદો ભવિષ્ય કાળ. મારી પાસે રૂપિયા નથી તો પણ, મારી પાસે રૂપિયા નથી તો પણ, મારી પાસે રૂપિયા નથી તો પણ, રૂપિયા તો પણ હું તમને મદદ કરીશ. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા નથી, ટુ have નું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do does, પછી not have, ભૂતકાળમાં did not have, ભવિષ્યમાં will not have. ચલો, એ પેલા એ પેલા મારા બે પોડકાસ્ટ આવી ગયા છે, એમાં જેને કહેવાય કે જોરદારનો સપોર્ટ એવા મારા માતાશ્રી પણ અત્યારે હાલમાં રૂમમાં ઉપસ્થિત છે, એ પણ અંગ્રેજી શીખવા આવ્યા છે. <laughs> મારી પાસે રૂપિયા નથી, I do not have money. મારી પાસે રૂપિયા નથી, I do not have money. મારી પાસે રૂપિયા નહોતા, I did not have money. તો પણ યેટ અથવા સ્ટીલ હું તમને મદદ કરીશ. હું મદદ કરીશ, I will help. હું મદદ કરીશ, I will help. તમને તો યુ, તમને એટલે યુ. ચલો, because અને કારણ, because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી. Because અને ધેરફોર બંને એકબીજાના કટ્ટર દુશ્મન છે. Because પછીનું because પછીનું બીજું વાક્ય ધેરફોરની પહેલે આવી જાય, ચોકડી ગુણાકાર થાય. બીકોઝનું કોઈ પણ વાક્ય આપણે ધેરફોરથી બનાવી શકીએ. ધેરફોર એટલે તેથી અને સો એટલે તેથી. હું ત્યાં આવીશ નહીં, એ પહેલા હું ત્યાં આવીશ, સાદો ભવિષ્ય, I will come. હું ત્યાં હું આવીશ, હું આવીશ નહીં, I will not come. ત્યાં એટલે there. I will not come there. શું કામ? Because, કારણ કે. હું બીમાર છું, I am sick. હું બીમાર હતો, I was sick. તેણી રૂપિયા આપશે નહીં, તેણી એટલે શી, આપશે નહીં, will not, આપવું એટલે ગીવ. સાદા ભવિષ્યકાળનું વાક્ય છે. I will sorry she will not give money. શું કામ નહીં આપે? કારણ કે તેણીની પાસે પર્સ નથી. તેણીની પાસે પર્સ છે, She has a purse. તેણીની પાસે પર્સ હતું, She had a purse. તેણીની પાસે પર્સ ન હતું, She did not have a purse. તેણીની પાસે પર્સ નથી, She does not does not have a purse. Parth પાસે મોબાઈલ નથી તેથી તે આવી શકશે નહીં. તેથી પાર્થ પાસે મોબાઈલ છે, Parth has a mobile. Parth પાસે મોબાઈલ નથી, Parth does not ડઝ not પછી હંમેશા have. Bike છે તો ચાલો બાઇક, સો અથવા ધેરફોર ગમે તે ચાલે. તે આવી શકશે નહીં, આવી શક શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન. આવી શકશે નહીં તો can not. કોઈ પણ modals can, could, will, would, shall, should, may, might, must, કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. તેઓ વ્યસ્ત છે, They are busy. તેઓ વ્યસ્ત છે, They are busy. તેથી તેઓ આજે આવશે નહીં. તેઓ આવશે તો will plus મૂળ ક્રિયાપદ, They will come. તેઓ આવશે, They will come. તેઓ આવશે નહીં, They will not come. આજે તો ટુડે. ભલે, આપણે કહીએ ને ભલે મારી પાસે ગાડી નથી તો પણ તે મારી મદદ કરશે. ઇવન if, ભલે મારી પાસે ગાડી નથી, ભલે એટલે ઇવન if. મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી નથી, ટુ have, વર્તમાન કાળ નકાર, I do not have a car. તો પણ સ્ટીલ અથવા યેટ હું આવીશ, સાદો ભવિષ્ય, I will come. ભલે તેની પાસે રૂપિયા નથી, ઇવન if તેની પાસે રૂપિયા નથી, હી એમાં શું આવે? ડઝ not have money. તો પણ સ્ટીલ તે મારી મદદ કરશે, He will help. મદદ કરશે સાદો ભવિષ્ય, હું આવીશ, I will come. મદદ કરશે, He will help. મારી એટલે મી. જ્યાં સુધી મને ખબર છે, એઝ ફાર એઝ, જ્યાં સુધી ત્યાં સુધી, જ્યાં સુધી મને ખબર છે, એઝ ફાર એઝ મને ખબર છે, આઈ નો, હું જાણું છું, આઈ નો, મને ખબર છે, આઈ નો, મને લાગે છે, I feel, મને હું વિચારું છું, I think, હું સમજુ છું, I understand, મને ખબર છે, I know, as far as I know. તે આવશે, He will come. તે આવશે નહીં, He will not come. જ્યાં સુધી મને લાગે છે, એઝ ફાર એઝ મને લાગે છે, I feel. તેઓ એટલે ધે આવશે નહીં, સાદો ભવિષ્ય નકાર, They will not come. Without, વગર એટલે વિધાઉટ. ગઈકાલનો વીડિયો જોઈ લેજો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, પ્રિપોઝિશનનો ખૂબ જ અગત્યનો વીડિયો. વિધાઉટ, શીખ્યા વગર એટલે વિધાઉટ લર્ન. ને કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. ધો અલ્ધો છતાં પણ, ધો અને અલ્ધો યાદ રાખજો, ધો અને અલ્ધો વાક્યની શરૂઆતમાં આવે છે, ગમે તે ચાલે. મારી પાસે બાઇક ન હોવા છતાં પણ, ધો અથવા અલ્ધો ગમે તે ચાલે. ધો મારી પાસે બાઇક ન હોવા છતાં પણ હું ગયો. તે બીકણ હોવા છતાં પણ તે એકલી એકલો સોરી તે એકલો આવી રહ્યો છે. એટલે કે મારી પાસે બાઇક ન હોવા છતાં પણ એમ. હું ગયો, I do not have a bike. હું આવ્યો, આઈ કેમ. ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદા ભૂતકાળનું વાક્ય છે. તે બીકણ હોવા છતાં પણ, ગમે તે ચાલે, ધો અથવા અલ્ધો. તે એટલે he is ટીમિડ અથવા કાવડ. અલ્ધો is ટીમિડ. તે એકલો આવી રહ્યો છે. આવી રહ્યો છે ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G. હીમાં આવે ઇઝ અને કમમાં ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય. He is coming alone. Either or, બેમાંથી કોઈ પણ એક. હું કાં તો રાજકોટ જઈશ અથવા તો સુરત જઈશ. I will go to, એટલે કે હું તો કાં જઈશ? રાજકોટ અથવા તો સુરત. I will go either to Rajkot or to Surat. એટલે કાં તો હું જઈશ રાજકોટ અથવા તો સુરત. આઈધર પછી એક નામ, ઓર પછી બીજું નામ. નાઈધર નોર એકે જગ્યાએ નહીં. હું રાજકોટ પણ નહીં જાઉં અને સુરત પણ નહીં જાઉં. યાદ રાખજો, આઈધર ઓર હકારમાં આવે, નાઈધર નોર નકારમાં આવે અને નાઈધર નોરમાં not શબ્દ નો આવે. I will go neither neither to Surat, sorry, neither to Rajkot nor to Surat. ચાલો, વેર એટલે જ્યાં, વેન એટલે જ્યારે. હું ત્યાં જ ઊભો હતો જ્યાં તમે હતા. અમે ત્યાં જાશું જ્યાં પાર્થ જઈ રહ્યો છે. હું ત્યાં જ ઊભો હતો. હું ત્યાં જ ઊભો હતો. ચાલુ ભૂતકાળ, I was. આઈમાં આવે was. I was standing there. હું ત્યાં ઊભો હતો જ્યાં તમે હતા. જ્યાં તમે હતા, વેર એટલે જ્યાં તમે હતા, you were. તમે ખુશ હતા, you were happy. અમે ત્યાં જાશું. અમે ત્યાં જાશું, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, we will go there. અમે ત્યાં જાશું જ્યાં પાર્થ જઈ રહ્યો છે. અત્યારે હાલમાં પાર્થ જઈ રહ્યો છે. ચાલુ વર્તમાન કાળ, Parth is going.
જ્યાં આ કેમાં આવે? સ્થળમાં આવે. વેન એટલે જ્યારે, સમયમાં આવે. હું ત્યારે આવીશ જ્યારે તમે આવશો. હું ત્યારે આવીશ એટલે કે I will come, સાદો ભવિષ્ય. I will come when તમે આવશો, you will come. I will come when you will come એટલે કે હું ત્યારે આવીશ જ્યારે તમે આવશો. અમે ત્યારે રોકાશું જ્યારે તમે રોકાશો. અમે એટલે we will stay. અમે રોકાશું ક્યારે? જ્યારે તમે રોકાશો. You will stay. Y એટલે શા માટે. વાય એટલે શા માટે. મને ખબર નથી શા માટે તે આવશે નહીં. વાય વચ્ચે આવે છે. વાય, વેન અને વેર. મને ખબર નથી બોલી I don't know. શા માટે એટલે વાય, તે આવશે નહીં. Why he will not come, સાદો ભવિષ્ય નકાર. મને ખબર નથી તેની શા માટે રોકાણી. I do not know why, શા માટે રોકાણી. રોકાણી, રોકાવું એટલે સ્ટે, એનું ભૂતકાળનું રૂપ સ્ટેડ. મને ખબર નથી, I do not know. શા માટે તે શા માટે તેઓ જઈ રહ્યા છે? તેઓ જઈ રહ્યા છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G, they are going. ચાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, બંને ટોપિક ખાસ અગત્યના, ખૂબ જ અગત્યના બંને ટોપિક. ગઈકાલનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. વીસ જેટલા પ્રિપોઝિશન અને આ કંજક્શન. આ ચેનલ અને આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમે તમારા મિત્રોને પણ ગ્રુપમાં એડ કરી શકો છો. Seven five six triple seven eight zero two zero. Preposition અને કંજક્શન બંને ટોપિક ખાસ અગત્યના છે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. બસો લાઈક થઈ જશે, પીડીએફ ફાઇલ ફ્રી. એન્ડ એટલે અને, એન્ડ એટલે અને, બટ પણ, પરંતુ, યેટ અથવા સ્ટીલ એટલે તો પણ, because કારણ કે, ધેરફોર એટલે તેથી, ઇવન if ભલે, એઝ ફાર એઝ જ્યાં સુધી, ધો અલ્ધો છતાં પણ, આઈધર ઓર બેમાંથી કોઈ પણ એક જગ્યાએ અથવા કોઈ પણ એક, નાઈધર નોર બેમાંથી એકેય નહીં, વેર એટલે જ્યાં, જ્યાં ત્યાં, વેન એટલે જ્યારે ત્યારે, વાય એટલે શા માટે. ચાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો લઈ આવ્યો હતો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાજો અને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.